શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત. શ્રી ગુરુદેવ દત્ત. ઓમ તત્સત. શ્રી ગુરુદેવ દત્ત. આજે શનિવાર છે તો ચાલો બજરંગબલીને પણ યાદ કરી લઈએ. આમ તો મંગળવાર બધા કહે છે, પણ જ્યારે મોજ પડે ત્યારે ભગવાન બજરંગબલીનું પણ નામ લઈ લેવું. <laughs> હે બજરંગ બલી, કરો સબકા ભલી, તેરે દ્વાર પે આયા હું મેં, કરો સબકા ભલી. હે બજરંગ બલી, કરો સબકા ભલી, તેરે દ્વાર પે આયા હું મેં, કરો ભક્ત કા ભલી. હે બજરંગ બલી. હે રામ કે દૂત, સેવા મેં શિરોમણી, હે રામ કે દૂત, સેવા મેં શિરોમણી, તેરે દ્વાર પે આયા હું મેં, કરો તેરે ભક્ત કા બલી. હે બજરંગ બલી, હે બજરંગ બલી, કરો સબકા ભલી, તેરે દ્વાર પે આયા હું મેં, કરો ભક્ત કા ભલી. હે બજરંગ બલી. હે રામ કે દૂત, સેવા મેં શિરોમણી, તેરે દ્વાર પે આયા હું મેં, કરો ભક્ત કા ભલી. હે બજરંગ બલી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રામ કૃષ્ણ શંકર હનુમાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, રામ કૃષ્ણ શંકર હનુમાન, શ્રી ગુરુ દત્તા તે ભગવાન, રામ કૃષ્ણ શંકર હનુમાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, હે બજરંગ બલી. આ રીતે નિત્ય બજરંગબલીની પ્રાર્થના કરો. શનિવારે કે મંગળવારે બજરંગબલીના મંદિરે જઈને કરો અથવા ઘરના દેવસ્થાનમાં આટલું નિત્ય ભજન કરો. આ પકરા કપરા કાળમાં મુજ અંતઃકરણે આવેલી આ સ્તુતિ છે, તો જરૂર તમને પણ ફાયદો થશે. શ્રી ગુરુદેવ દત્ત. મંદિરની વાત પછી આપણે કેટલા મંદિર બનાવીએ છીએ? અમુક સંસ્થાઓ કેવળ મંદિર જ બનાવે છે, ગામે ગામ મંદિર, એક શહેરમાં પણ ઉત્તર પૂર્વ દક્ષિણ બધી દિશામાં મંદિર, અને પાછા એ મંદિરો પાંચ વીંગા, વીસ વીંગા, પચીસ વીંગા, પચાસ વીંગા. મંદિરો અને ભગવાનનો પ્રચાર નથી કરવાનો. ભગવાનને પ્રચારની કોઈ જરૂર જ નથી. જે સ્વયંભૂ છે એને પ્રચારની શું જરૂર? અત્ર તત્ર સર્વત્ર રહેલો છે તે દત્ત. હા, અત્ર તત્ર સર્વત્ર રહેલો છે તે દત્ત, એ દત્તને પ્રચારની શી જરૂર છે? શહેરમાં એક હોય ઠીક છે, ગામે ગામ પાંચ વીંગા, દસ વીંગા, પંદર વીંગા, અને પાછો વહીવટ ચલાવવા માટે પ્રસાદ વેચવો પડે. હે, ફાળાઓ એકત્રિત કરવા માટે એના ભક્તો ગામે ગામ ફરે. એવા મંદિરની આપણે શું જરૂર છે? એના કરતાં શહેરની એક મંદિર હોય ઠીક છે, પછી અતિ પૈસા હોય તો ગામે ગામ જમીન લેવી જોઈએ, એ ખે એ જમીનોમાં ખેતી કરવી જોઈએ, અને જ્યાં જ્યાં જરૂર છે ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ કરવા જોઈએ. ભૂખ્યાઓને ભજન ભોજન આપવું જોઈએ, ભલે ભજનની સાથે ભોજન આપવું. મધ્યમ વર્ગને એક મહિનાનું એનું ઘર ચાલી રહે એવી અનાજની કીટ આપવી જોઈએ. દવાખાના ખોલવા જોઈએ, હોસ્પિટલ ખોલવા જોઈએ. તે પણ મામૂલી તમારો જે સ્ટેશનરીનો ખર્ચ હોય કે વહીવટી ખર્ચ હોય એટલા જ પૈસા લેવા જોઈએ. મફત દવાઓ માટેનું આયોજન કરવું જોઈએ.
ભગવાનને ભવ્ય આર્કિટેક્ચર મંદિરની જરૂર નથી. એના જે બ્રહ્માંડ બનાવેલું છે ને એનું જે દિવ્ય ધામ છે એની તુલનામાં આપણે કોઈ મંદિર ન આવી શકે. ભગવાન આ મંદિરોથી ખુશ નથી થતો. એ જે આ દરવે સર્વેમાં રહેલો છે, સર્વેના હૃદયમાં રહેલો છે, ગરીબમાં ગરીબ, મધ્યમ વર્ગના જે હૃદયમાં રહેલો છે, એ દરેક હૃદય મંદિર છે. અને એ મંદિરને તૃષ્ટ કરો, એ મંદિરને પ્રસન્ન કરો. અન્ન ક્ષેત્ર, આરોગ્ય ક્ષેત્રની સેવા કરી શકતા હોય તો જ મંદિર બનાવો. એ મંદિરમાં રહેલો જે ભગવાન છે તેની શું ઈચ્છા છે? કે કોઈ ભૂખ્યો સોઈને જાય. તમારા શહેરના, તમારા ગામમાં કોઈ ભૂખ્યો સોઈ ન જાય, કોઈ કોઈ દવા વગર તડપીને મરી ન જાય, હે ને? સરકાર એના માટે તો આયુષ્યમાન યોજના જાહેર કરી. બધી સરકારની ફરજ નથી, તમારી પાસે છે તો એનો આ રીતે ઉપયોગ કરો, ત્યારે મંદિરમાં બેસેલો તમારો ભગવાન પ્રસન્ન થશે. સત્ય પણ કડવું લાગશે. તમને છપ્પન ભોગ ધરાવવાના તમારી પાસે પૈસા છે, રોજ છપ્પન ભોગ, સવારનો ભોગ, બપોરનો ભોગ, રાતનો ભોગ, હે? તો બહાર જે ભૂખ્યા બિચારા ગરીબ લોકો આટા મારે છે, એને ખીચડી કઢી ખવડાવવા માટેના પણ તમારી પાસે પૈસા નથી, હે? નહીં હોય તો ભગવાનને છપ્પન ભોગ નહીં ધરાવશો ને ચાલશે. એ પૈસામાંથી જે બહાર ભૂખ્યા સૂઈ જાય છે ને ભાઈ, એને ખવડાવો. ત્યારે તમારી અંદર જે મંદિરમાં જે ભગવાન રહેલો છે ને, જેની તમે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે ને, તે ત્યારે ખુશ થશે. દ્વારકાધીશ એના સુદામા મિત્રને જોઈને ગાડી છોડીને દોડેલો ને એના ચરણ ધોયેલા, એમાંથી હું હીકા, હે? ભગવાનને કઠપુતલીની જેમ સુંદર એની મૂર્તિ બનાવીને, ભવ્ય આલીશાન મહેલો બનાવીને શણગારીને મૂકી દેવો છો, હે? ને પચાસ રૂપિયાના પણ લાડુ વેચો છો. પેલો પ્રસાદની મંદિર આવે ભગવાનના પાસે, પ્રસાદ એટલે પરમાત્માના સાક્ષાત દર્શન. એને બિચારાને પ્રસાદની અપેક્ષા હોય, એટલે કે પ્રસાદરૂપી પરમાત્માના સાક્ષાત દર્શનના અપેક્ષા હોય, તો તમે એની પાસે રૂપિયા બહોરી લેવો છો. તમારા જેવો વેપારી કોણ? <laughs> આટલો આપો, પ્રસાદ આપો. પ્રસાદમાં જે ભેદ કરે છે ને એ સંત નથી, એ સાધુ નથી, એ સાધ્વી નથી. પ્રસાદ એટલે તમારી સંસ્થાનો જે ટોપ લેવલનો જે સંત હોય, ઊંચામાં ઊંચા પદે, તે તે જે તેને જે મળે તે જ તમારા મંદિરમાં આવનાર દરેક વ્યક્તિને મળે. અને મંદિરની બહાર અન્નના આશાએ જે બેઠેલા છે એને પણ એક જ પ્રસાદ મળે, ત્યારે એ પ્રસાદ છે. પ્રસાદમાં ભેદ નહીં હોય ભાઈ, આ ભૂલ છે. અને એટલે જ લોકો એવા મંદિરે જાય છે ને તો દર્શન કરવાથી ફલિત થતું નથી. પેલો ત્યાં બેઠેલો હોય તો તમને દર્શનનું ફળ મળે ને, કારણ કે ત્યાં ભેદ છે. ગાદીપતિ, ફલાણાપતિ, ધીકનાપતિ, એમાં પણ બધા class one two three four બધી કક્ષા છે. પરમાત્માની કોઈ કક્ષા નથી. મારા કૃષ્ણ ભગવાનના ગોવાળિયાઓ જોઈ લો, કોણ કેવા હતા, કોઈ ભેદ હતો? બધા જે લાવતા હતા તે બધું ભેગું કરીને પરમાત્મા ખાતા હતા. હે, માખણો મટકી ફોડતા હતા તો બધાને ખવડાવતા હતા. તમે એ જ ભગવાનના મંદિરો બનાવો છો, હે, ને છપ્પન ભોગ ચડાવો છો, ને બહાર પેલો જેના હૃદયમાં પણ કૃષ્ણ જ રહેલો છે એ બિચારો ગરીબ, જેને બે ટાઈમ ખાવાના ફાંફા છે, એ મનુષ્યોથી થાકીને મંદિર પાસે આવે છે. સંસારમાં કોઈનું પેટ ભરતું નહીં હોય તો જ મંદિર પાસે આવે ને, હે? તો મનુષ્યોથી થાકીને મંદિર પાસે આવે છે, હે? ને એ મંદિરવાળા પણ પાંચ રૂપિયાનું લારું ને પચાસ રૂપિયાનું લારુના વેપારમાં ક્યાં જાય એ માણસ? વિચારો, સંસારથી થાકીને એ ગરીબ માણસ, એ મધ્યમ વર્ગનો માણસ એનું પેટ ભરવા માટે મંદિર પાસે આવીને ઊભો રહે છે, એના દ્વાર પર ઊભો રહે છે કે અહીં તો મારો ભગવાન છે, એ મારું પેટ ભરશે. તમે એને પણ અડધૂટ કરીને બહાર ધકેલી દો, સિક્યુરિટી રાખો છો એને અડધૂટ કરવા માટે, ચાલ એ ભાગ યાદી સાલા, હે ને? એ વ્યક્તિના હૃદયમાં પણ એ જ શ્રીનાથજી છે, એ જ કૃષ્ણ છે, એ જ સ્વામિનારાયણ છે, એ જ મહાદેવ છે, એ જ મહાવીર છે, એ જ બુદ્ધ છે, એ જ વાહેગુરુ છે, એ જ માતાજી છે. આટલી સમજ ન હોય ને ભાઈ, તમે સનાતની જ નથી. અને સનાતની હોવા છતાં પણ તમે બ્રહ્મા છો.
કરોડો અબજો રૂપિયાના મંદિર ન બનાવો, ભૂખ્યાની આતરડી ઠારો, મધ્યમ વર્ગની ઇજ્જત જાળવો. મધ્યમ વર્ગ નથી શ્રીમંતને કહી શકતો, નથી ગરીબને કહી શકતો, તો ગરીબની આતરડી ઠારો, મધ્યમ વર્ગની ઇજ્જતને સાચવો. હું તમને કહું છું, આટલું કરશો ને તમારા મંદિરમાં એટલું ધન ધાન્ય સમૃદ્ધિ આવશે ને, એને રાખવા માટે તમારી પાસે ગોદામ નહીં હોય. જેટલા ગોદામ હોય ને એટલા ઓછા પડે, કારણ કે એ રામકૃષ્ણ શંકર હનુમાનના બાળકની બાળકોની તમે આતરડી ઠારી, એના હૃદય મંદિરમાં રહેલા પરમાત્માને પ્રસન્ન કર્યો, તો એ જે આપે છે ને ભાઈ, તમારાથી ઝેલાય નહીં. તમારે પેલા વીરપુરવાળા જલારામ બાપાની જેમ કહી દેવું પડે હું કે ભાઈ હવે અમને દાનની જરૂર નથી. કેમ એની પાસે એટલું બધું આવ્યું? કારણ કે મફત બધાને જમાડે છે, ભૂખ્યાને ભોજન. ત્યાં શ્રીમંત પણ એ જ જમે ખીચડીને કઢી, અને ગરીબનો ગરીબ માણસ પણ એ જમે. કોઈ ભેદ નથી પ્રસાદમાં. અવધૂતોના આશ્રમ જોઈ લો, ઋષિમુનિઓના અમુક આશ્રમ જોઈ લો, કોઈ ભેદ નથી. જ્યાં ભેદ છે ત્યાં પરબ્રહ્મ નથી. જ્યાં ભેદ છે ત્યાં પરબ્રહ્મ નથી. ભલે અબજો રૂપિયાના મંદિર બનાવી દો, ભલે તમારી સંસ્થામાં અબજો રૂપિયાના ફંડ હોય, જ્યાં ભેદ છે ત્યાં પરબ્રહ્મ નથી. જે અંદર લાલાને ધરાવો, જે અંદર કૃષ્ણને ધરાવો, જે અંદર સ્વામિનારાયણને ધરાવો, જે મહાવીરને ધરાવો ભોગ, જે બુદ્ધને ધરાવો, જે વાહે ગુરુને ધરાવો, જે તમારી માતાજીને જે ભોગ ધરાવો, એ જ ભોગ સર્વે એના બાળકોને મળે. શ્રીમંત, ગરીબ, ફકીર બધા જ. અલ્લાહુ અકબરવાળા બે જાય તો તેને પણ બધા જ. પંથ અલગ છે, પરમાત્મા દરેકના હૃદયમાં છે. પંથ અલગ છે, પરમાત્મા દરેકના હૃદયમાં છે. તમારે આંગણે આવે ને એને પણ ભોજનનું પૂછો, પાણીનું પૂછો. દરેક વ્યક્તિની અંદર નારાયણ છે. બાકી ભાઈ ગમે તેટલી માળા કરો ને કોઈ મતલબ નથી. કરોડોના લાખોના હવન કરો તો પણ કોઈ મતલબ નથી. અને કરોડો અબજો રૂપિયાની આ મંદિરોની સંસ્થા બનાવો ને કોઈ મતલબ નથી. લોકો ત્યાં જઈને કેવળ સેલ્ફી લે.
કેમ સેલ્ફી લે છે? કારણ કે એની સેલ્ફ છે ને, એની જે આત્મા છે ને, જે પરમાત્મા જે અંદર મંદિરમાં રહેલો છે ને, એની સાથેનું એટેચ નથી થતું, એ જોવામાં તે સેલ્ફી લે છે. ગમે તેટલા આંટા મારે ને એનું કાંઈ થતું નથી. કેમ થાય? કેવી રીતના થાય? કે આ પેલો હાજર જ નથી રહેતો. અને હાજર હોય તો એ દુઃખી હોય, એનું દુઃખ પણ કોને કહે? અમારા જેવા પાસે બોલાવે તો સાંભળે કેટલા? હા, બધા મોટી મોટી પોસ્ટ પર છે. સંસ્થામાં ફંડ બને ને તો બીજું મંદિર નહીં બનાવો, એની જમીનો રાખો, એમાં અનાજ ઉગાડો ને એ અનાજોથી અન્ન ક્ષેત્ર ચલવો. મધ્યમ વર્ગને દર મહિનાની કીટ આપો, દવાઓ આપો, એવી સારા કોલેજો બનાવો જે કેવળ સ્ટેશનરીના ખર્ચમાં હું ત્યાં બાળકો ભણી શકે. ડોનેશન નહીં લેવું. કોઈ ડોનેશન આપવા માંગે સ્વૈચ્છિક રીતે તો લેવું કે ભાઈ તમારી સંસ્થાનું કાર્ય જોઈને અમને એમ થાય છે કે અમે પચીસ પચાસ હજાર લાખ રૂપિયા આપીએ તો ભલે લેવું. પણ આપણે શું કરીએ છીએ? એ ડોનેશનથી ટ્રસ્ટીઓના અને સંસ્થાના માલિકના ઘર ભરાય છે અને પછી એ કરોડોની જમીન લઈને પાછો બિલ્ડર બને છે. હે ને? આ જ ચાલે છે ને. આ કળિયુગ છે ને આ તમે નથી સમજતા ત્યારે એ દ્વારકાધીશને, એ મહાદેવને પ્રલય કરવાની જરૂર પડે છે. કારણ કે જે તમને આપ્યું એ તો બધું એનું છે, તમારું થોડું છે. તમે તો ઉપરથી ખાલી હાથે આવેલા અને ખાલી હાથે જવાના. તમારું શું છે કે તમે એનો વેપાર કરી દીધો. તમને અહીંયા વેપાર કરવાની વ્યવહાર સાચવવા મોકલા છે. વ્યવહાર સાચવવા, વેપાર કરવા આપણે કોઈને નથી મોકલા. તમારી પાસે અતિ છે તો એને વહેંચવો, આ વ્યવહાર થયો. તો આપણને વ્યવહાર સાચવવા બનાવ્યા મોકલા છે. તમને ભવ્ય મંદિર બનાવવાના પૈસા આપ્યા, ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈને ભગવાન હાજર રહી છે, તો શેના માટે રહી છે? કે હવે આ મંદિરમાં જે કંઈ પણ ધન આવે એનાથી તમે વ્યવહાર સાચવો. મંદિરની બહાર રહેનાર કોઈ ભૂખ્યો ના સૂવો જોઈએ, કોઈ દવા વગર હેરાન નહીં થવો જોઈએ, મરવો નહીં જોઈએ. હોસ્પિટલો બનાવો, કોલેજો બનાવો, એન્જિનિયરિંગ કોલેજ બનાવો, મેડિકલ કોલેજ બનાવો, અને નિમ્ન ફીથી નાનામાં નાના ગરીબ વર્ગનો માણસ પણ એમાં ફી ભરી શકે એવી મામૂલી ફી રાખીને એવી સંસ્થાઓ ચલાવો.
જો તમારી સંસ્થામાં ધન ધાન્ય સમૃદ્ધિ એવી છલકાશે, સંજય બોધીવાલાના ગુરુ કૃપાથી આ શબ્દો છે, તમને એનો ક્યાં મૂકવું ને ભાઈ, એનો એ ખૂટી જાય. એટલું ધન આવશે કે બેંકના લોકરો ખૂટી જાય, બેંકના એકાઉન્ટમાં જીરો ગણાય નહીં એટલા તમારા બેલેન્સ થઈ જાય. ભગવાનને તૃપ્ત કરવાનો આ રસ્તો છે. શું કીધું એટલે ભગવાને? પરસ્પર દેવો ભવ. હે, તમે મંદિરમાં રહેલા દેવને પૂજો છો, છપ્પન ભોગ ધરાવો છો, અને એ પરસ્પર દેવના ભાવથી રહેલ મંદિરની બહાર એ ગરીબ મધ્યમ વર્ગનો માણસ બિચારો પેટ નથી ભરી શકતો, હે, એને ખીચડી પણ નથી ખવડાવતો અને પેલાને છપ્પન ભોગ ખવડાવો છો, તો પરસ્પર દેવો ભાવનું ભગવાનનું તો સુરસુર્યું થઈ ગયું. પરસ્પર દેવો ભવ આ શબ્દ એવો છે, સર્વ વેદનો સાર છે. એટલે હું એ બધા વેદોના શ્લોકનું ભાષાંતર કરીને તમારી સાથે પ્રવચન નથી આપતો. અનુભવથી ગુરુએ જે શીખવું છે તે તમારી સાથે વહેંચું છું કે પરસ્પર દેવો ભવનો ભાવ જો તમારી અંદર જાગૃત થાય તો એ મંદિરમાં રહેલા લાલાને, તમારા સ્વામિનારાયણને, તમારા મહાવીરને, તમારા બુદ્ધને, તમારા ગુરુ ગોવિંદને, તમારી માતાઓને, તમારી કુળદેવીઓને જે ભોગ ધરે છે એવો જ ભોગ, કંઈ નહીં તો ખીચડી કઢી પણ તમે બહાર રહેલા મંદિરની બહાર ભોજનની આશાએ બેઠેલાને જો તમે ભોજન કરાવો છો ત્યારે આ ચાર વેદ તમે ભલે ન વાંચ્યા હોય, તમને પચેલા છે. અને એનો એક જ સાર, પરસ્પર દેવો ભવ. હું તમારી પાસે નિત્ય શેના માટે આવું છું? આજ તો જાગૃતિ માટે આવું છું ભાઈ, કે ધર્મ શું છે એ આપણે ખરેખર ભૂલી ગયા છે અને આપણે ધર્મમાં છે પણ ખોટી દિશામાં છે. ધર્મનો આધાર જ પરસ્પર દેવો ભવ છે. જેનામાં પરસ્પર દેવો ભવનો ભાવ જાગૃત થઈ ગયો, એ પ્રમાણે આ જીવન જીવતો થઈ ગયો, એ જ સનાતની છે, એ જ ધાર્મિક છે, એ જ ભગવાનને પ્રિય છે. અને એને એની હયાતીમાં પરમાત્માના જો દર્શન થાય તો મને કોઈ શંકા નથી. બોલો, કોઈ જપ તપ તપસ્યા પહાડોમાં ગુફાઓમાં ભરાઈને પણ કરવાની જરૂર નથી. કોઈ યમ નિયમની પણ એટલી જેમ કે ને ઇન્દ્રિયોની એ પણ કઈ જરૂર, બધું સહજ થઈ જાય છે જ્યારે પરસ્પર દેવોનો ભવનો ભાવ જાગૃત થઈ જાય.
ભેદ ભાંગે પરબ્રહ્મ મળે. મંદિરની અંદર રહેલા પરબ્રહ્મ પરમાત્મા અને બહાર ફૂટપાથ પર સૂતેલો, મંદિરની બહાર ઓટલા પર બેઠેલો એ ગરીબની અંદર, એ મધ્યમ વર્ગની વ્યક્તિની અંદર પણ એ જ પરબ્રહ્મ પરમાત્મા છે. આ ભેદ જ્યાં સુધી ભાંગે નહીં ત્યાં સુધી તમને પરમાત્મા મળશે નહીં, ત્યાં સુધી તમારી મન પૂજા ફળશે નહીં, ત્યાં સુધી લાલાને ધરાવેલા છપ્પન ભોગ લાલો સ્વીકારવાનો નથી, જોશે પણ નહીં એની સામે. એ જ મારો લાલો એનું સિંહાસન છોડીને ગરીબ સુદામા માટે ઉઘાડા પોગે દોડ્યો, એના ચરણ ધોયા હતા. રોજ આવું છું આજ તો સમજાવવા માટે કે તમારો ભેદ ભેદ ભાંગે પરબ્રહ્મ. ઘણા મિત્રો મને ગુરુદેવ કહે છે, કોઈ મને સખા કહે છે. સખા એટલે શું? આપણે સરખા. આ બે શબ્દનો અર્થ સમજી લો જે મેં સમજ્યો છે. પરસ્પર દેવો ભવ અને સખા. સખા એટલે સરખા. આત્મભાવે એક, એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એની બંનેની અંદર એક જ આત્મા છે, એટલે આપણે સરખા છે. શરીરના સ્ટ્રક્ચર, એના ગુણ નિર્ગુણ અલગ અલગ છે, ગુણ અને અવગુણ અલગ અલગ છે, પણ એની અંદર રહેલો એ એક જ છે જે ઉપરવાળો છે. આ ભેદની ભાંગે ક્યારેય પરમાત્મા નહીં મળે. એટલે અખાની કવિતા છે ને, માળા કરતા કરતા આપણે નાના બાળ શાળામાં ભણતા હતા. સંતોના અવધૂતોના અનુભવના શબ્દો બહુ મહત્વના છે. મંદિરોની અન્ન અન્નાશ્રય ખોલો, એટલે અન્ન ક્ષેત્રો ખોલો, દવાખાનાઓ ખોલો, હોસ્પિટલો ખોલો, કોલેજો ખોલો, એન્જિનિયરિંગ કોલેજ ખોલો. સરકાર પરનો પણ બોજ ઘટશે અને ગરીબ અને નાના મધ્યમ વર્ગના માણસો ઓછી ફીમાં ભણી શકશે, અન્ન ક્ષેત્રોમાં જમી શકશે, એનું પેટ ઠરશે, ભૂખ્યાઓને ભોજન મળશે, દવા મળશે. અને આજ તો યુગ પરિવર્તનની ચાવી છે. પરમાત્મા જે યુગ પરિવર્તન કરી રહેલા છે, જે મહાપ્રલય કરી રહેલા છે, એની પાછળનું ઇન્ટેન્શન આ જ છે કે જે મેં હમણાં તમને વીસ પચીસ મિનિટથી કહ્યું, તેવી દુનિયા એ બનાવવા માંગે છે. તમે રાહ જોવો છો કે એ બનાવે, એ પહેલાં તમે બદલાઈ જાઓ.
કારણ કે એની બદલવાની રીત બહુ અઘરી હોય છે. સોતી વાગે ચમચમ, વિદ્યા આવે ધમ ધમ છમ છમ. શું કામ સોતી વાગવાની રાહ જોવો છો? એ મારા જેવા પાસે બોલાવે છે, તમને જાગૃત કરે છે. અમારો સંવાદ જે લેખકો, સાહિત્યકારો પણ જો કોઈ સાંભળતા હોય તો એમના આર્ટિકલોમાં આ રીતે લખો. પરમાત્માએ તમને લખવાની ક્ષમતા, બોલવાની ક્ષમતા જે આપી છે એનો સદુપયોગ કરો. એ જ ધર્મ છે, એ જ યજ્ઞ છે, એ જ મંત્ર જાપ છે. સંજય બોડીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સૌને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. સખા ભાવથી સૌને વાલ અને પરસ્પર દેવો ભાવથી સૌને મુજ અંતઃકરણથી નમન. સૌનું કલ્યાણ થાય, સૌને સદબુદ્ધિ મળે અને પરમાત્માએ સૂચવેલા માર્ગ પર તમે પ્રશિષ્ટ થાવ અને આ ભારત ભૂમિ અને વિશ્વનું કલ્યાણ કરો, એ ભાવ સાથે આજના શબ્દોનો હું અંત કરું છું. શ્રી ગુરુદેવ દત્ત. જેમને પણ સત્સંગ કરવો હોય, સંવાદ કરવો હોય તો મારો વોટ્સઅપ નંબર છે seven four zero five three two three triple zero, ત્યાં મેસેજ કરો. ગુરુદેવ દત્ત. શ્રી ગુરુદેવ દત્ત.